બનાવ શું બન્યો હતો આખો?
એટલે અમે બોલિંગ કરતા હતા, હું ને મારા બે ફ્રેન્ડ ગોંડલથી આવ્યા હતા અને નીચેથી આગ લાગી અને સ્ટાફ આવ્યા, બે જણા કીધું કે તમે ભાગો, આગ લાગી છે નીચે, અને ઉપર ધુવાણા ફૂલ આવી ગયા અને એ બધા ભાગી ગયા, એનો સ્ટાફ આખો. અને અમે બધાની પાછળથી ભાગવાની ટ્રાય કરી પણ ભાગી ન શક્યા ને આ બધી ટ્રાફિક થઈ ગયો હતો. પછી મેં પ્રકાશ પડ્યો ને અમે જોયું પણ પતરું હતું, પતરા મેં પાટું માર્યું ને ત્યાંથી અમે 5 જણા ત્યાંથી અમે ઠેકડો મારી ગયા બીજા માળેથી.
તમે કેટલા લોકો હતા?
અચ્છા, પાંચ પાંચ. તમે કેટલા લોકો હતા?
અમે ગોંડલથી 3 લોકો આવ્યા હતા, હું ને મારા બે ફ્રેન્ડ.
કોણ કોણ હતા? અચ્છા, તમે ગોંડલથી આવ્યા એમાં બધા બચી ગયા છો?
ના, બે જણા નથી મળ્યા જ નથી હજી.
શું નામ છે એમનું?
સત્યપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા.
અચ્છા, ગોંડલથી આવ્યા હતા.
હા, ટોટલ 70-80 જણા,
ટોટલ અહીંયા કેટલા લોકો હતા?
અચ્છા, અંદર કેટલા લોકો હતા અંદર?
70-80 લોકો.
કેવી રીતે આખું થયું એ પહેલેથી બતાવો.
નીચે ગેસનો બાટલા બે ફાટ્યા અને ઉપર હા વેલ્ડિંગનું કામ ચાલતું હતું ત્યાં, અને પછી એમાંથી આગ ઉપડી ઉપર આવી.
અચ્છા, ગેસના બાટલા ફાટ્યા. અચ્છા, વેલ્ડિંગનું કામ ચાલતું હતું.
સ્ટાફ દ્વારા કઈ બચાવો કામગીરી કઈ
નહીં નહીં, કોઈ નહીં.
તો પછી શું?
રીતે? સ્ટાફે શું કર્યું?
આવું ગેમ ઝોન જ ન હોવું જોઈએ. સ્ટાફ બધા દ્વારા કઈ બચાવ જ નથી કર્યો, કોઈ ભાગી ગયા બધે.
કોઈ નહીં,
સ્ટાફ શું કરતો હતો? હું સ્ટાફ?
સ્ટાફ ભાગી ગયો પોતપોતાનું.
કઈ કોઈ ફાયર સેફટી થી કોઈ
ખાલી એકવાર કીધું કે ભાગો, આગ લાગી ગઈ, પછી કોઈ બચાવવા આવ્યું નથી ને કઈ એક્ઝિટ રૂમ હતો નહીં ત્યાં.
પોતપોતાની રીતે બધા રફુ ચક્કર થઈ ગયા.
પોતપોતાની રીતે. હા હા, નાની ઉંમરના 20-25 હતા, એમાંથી 10 મેં નીચે ઉતાર્યા મેં પોતે, અને
નાની ઉંમરના બાળકો કેવડા હતા? 15 વર્ષના ને 17 વર્ષ. તમે કઈ રીતે
અચ્છા, તમે ઉતાર્યા.
હા ઉપરથી ઘા કર્યા ભાઈ નીચે ઉતારી લીધું.
ઉતાર્યા?
લાપતા કોણ કોણ છે? લાપતા
મારા બે ફ્રેન્ડ મારી ભેગા, સત્યપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા, ગોંડલના જ.
શું નામ છે એમનું? અચ્છા, ક્યાંના છે? બરોબર. અને અત્યારે એમના કોઈ પરિવારજનો આવ્યા છે?
હા, ત્યાં જ છે ટીઆરપી ગેમ ઝોન
ટીઆરપી છે. કેટલા લોકોના મૃત્યુ થયા હશે અંદર?
અંદર. 25 નો આંકડો બતાવે છે અત્યારે.
અંદર તમે શું જોયું એ તમે બતાવો, તમે કયો.
અમે રમતા હતા અને પછી એક ભાઈ બોલિંગ કરતા હતા,
અચ્છા, શું રમતા હતા? બરોબર, પહેલેથી વાત કરો.
અને ઉપર ત્યાં ગેટ ત્યાંથી ધુવાણો આવ્યો અને એક ભાઈ ભાગ્યા સ્ટાફના, એમ કીધું કે ભાગો બધાય. પછી એનો સ્ટાફ બધો ભાગી ગયો, અમને કોઈનો બચાવ કર્યો નહીં અમારો. અને એમ કીધું કે અહીંયા એક્ઝિટ રૂમે અહીંથી ભાગો. ને એક્ઝિટ રૂમ હતો ને ત્યાં ટ્રાફિક થઈ ગયો હતો અને ત્યાં ઇલેક્ટ્રિકની લાઈન હતી બધી, એટલે ત્યાંથી કોઈ ભાગ્યું નહીં. અને પછી મેં પતરું પાટું મારીને પછી 5-10 જણા ત્યાંથી ભાગ્યા,
બરોબર.
પતરું કેવું હતું? કઈ રીતે તોડ્યું તમે?
પતરું પાટું મારીને.
કઈ કઈ ગેમ રમતા હતા બાળકો? બાળકો હતા વધારે?
વધારે બાળકો નીચે હતા ગ્રાઉન્ડ ફ્લોરમાં, અમે ફર્સ્ટ ફ્લોરમાં હતા.
અચ્છા, યુવાનો.
યુવાનો ફર્સ્ટ ફ્લોરમાં, બાળકો નીચે.
તો બાળકો કોઈ જાનહાની નથી થઈ? બાળકો નીકળી ગયા બહાર?
બાળકોને થઈ છે, થઈ છે, થઈ છે. ઉપર પેરેન્ટ્સ સારા આવ્યા હોય ને થયું હોય ને.
નીચે બાળકો હતા એ નીકળી ગયા, ઉપર પેલા માળે હતા એ બધા ફસાઈ ગયા.
હા, ફસાઈ ગયા, કેમ કે નીચે જ આગ લાગી ગઈ હતી.
કોઈ ફાયર રોકવા માટે કોઈ બાટલા કે એવું કોઈ યુઝ કરતું હતું કે કઈ?
નહીં, ત્યાં ગેમ ઝોનમાં કઈ હતું જ નહીં. ફાયર બ્રિગેડ બોલાવી, ફોન કર્યું, ત્યાંથી આવ્યું.
કેટલી મિનિટમાં આખું થયું હશે?
10-15 મિનિટમાં થયું ને 10-15 મિનિટમાં આવી ગઈ ફાયર બ્રિગેડ.
નહીં, ફાયર બ્રિગેડ આવી ગઈ. આ આગ કેટલી વારમાં પ્રસરી ગઈ?
15 મિનિટ, 15-20 મિનિટમાં આખા ગેમ ઝોનમાં. હું ને મારા બે ફ્રેન્ડ આવ્યા હતા ગેમ ઝોને ગેમ રમવા, અને ઉપર અમે ગેમ રમતા હતા અને ટીઆરપી ગેમ ઝોનમાં ગેમ રમતા હતા અને નીચે આગ લાગી અને તેનો સ્ટાફ આવીને કીધું આગ લાગી, બધા ભાગો.
અને સ્ટાફ પોતે ભાગી ગયો અને અમને કોઈને ભાગવાનું કીધું પણ એક્ઝિટ રૂમને એવું બતાવ્યું નહીં, ને હતો જ નહીં એક્ઝિટ રૂમ ચોકે. પછી અમે પતરું તોડીને ભાગ્યા અને બીજા બધા નીચે ધુવાણા ને એવું હતું, ત્યાંથી ભાગી શકાય એમ હતું નહીં.
અચ્છા, તમે પતરું જાતે તોડી નાખ્યું?
હા હા.
કેટલા લોકોને બચાવ્યા તમે?
મેં 5-10 લોકોને, 5 બાળકોને એમાંથી.
5-10 લોકોને બચાવ્યા. તમે સાથે હતા એ બધા કે કોઈ લાપતા છે?
લાપતા છે ને મારી સાથે બે હતા, એ મારા ફ્રેન્ડ બે,
કોણ, શું નામ?
સત્યપાલસિંહ જાડેજા, શત્રુઘ્નસિંહ ચુડાસમા.
બરોબર. હવે એમના કોઈ પરિવારજનો અહીંયા આવ્યા છે?
એને હા, TRP game zone જ છે.
કુલ કેટલી એ સમયે શું કેટલી વારમાં આગ પ્રસરી હશે અને શેના કારણે આગ પ્રસરી
આગ નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં બાટલો ફાટ્યો ગેસનો અને અમે ઉપર ધુવાણો આવ્યો તો કીધું કે ભાગો. પછી અમે જેવા બહાર નીકળો હું એટલે 10 જ મિનિટમાં આખા ટીઆરપી ગેમ ઝોનમાં આગ આવી ગઈ.
હશે? 10 મિનિટમાં પ્રસરી ગઈ.
10 જ મિનિટમાં.
કોઈ બુઝાવવાની કોશિશ ન કરી?
કરી નહીં. પછી ફાયર બ્રિગેડ આવી, 15 મિનિટ રહીને આવી.
અચ્છા, તમે જ્યાંથી ટિકિટ લીધી હતી ત્યાં કોઈ મેનેજર કે કોઈ હતા? કોઈ અહીંયા કોઈ હતા?
ટિકિટ લેવાનું ગ્રાઉન્ડ ફ્લોરમાં હતું ને એ રમવાનું ફર્સ્ટ ફ્લોરમાં હતું.
અચ્છા, નાના બાળકો નીચે હતા.
નાના બાળકો નીચે હતા, એનું ગેમ ઝોન નીચે હતું. જે પેરેન્ટ્સ ભેગા આવ્યા નાના બાળકો એ બી ઉપર હતા, એના જાન ગઈ છે, એને જાનહાની થઈ.
બરોબર. શું કહેવાનું થાય છે તમારી? આવી ગેમ ઝોનો બંધ કરવી જોઈએ?
આવી ગેમ ઝોનો બંધ કરવી જોઈએ તદ્દન. આવી સેફ્ટી રૂમ એ નહોતું, એવું કહેવાય એક્ઝિટ ડોરે નહોતું ને કાંઈ.
એક્ઝિટ ક્યાંથી ભાગવું એ કોઈ ખબર નહોતી.
હા, એક જ ડોર હતો એ આવવાનો, અને ત્યાંથી ધુવાણા ગોટા ને ગોટા આવતા, ત્યાંથી કોઈ ભાગી શકે એમ હતું નહીં.
અચ્છા, પતરું ન તૂટ્યું હોત તો તમારે અઘરું થઈ જાત.
હા, 100%.
પતરું તોડી નાખ્યું કેવી રીતે?
તોડી નાખ્યું પગેથી, 5-10 પાટા માર્યા, તૂટી ગયું.
પગેથી? કેટલા લોકોએ તોડ્યું?
બે લોકો એમ.
આ ચોક્કસ જે દ્રશ્યો બતાવવાનું, આ જે ગેમ ઝોન છે, કઈ કઈ રમત રમાડવામાં આવતી હતી?
ત્યાં ગેમ ઝોનમાં બોલિંગ, પછી નીચે નાના બાળકોની છે એ, પછી પેન્ટ બોલ ને એવું બધું છે.
નાના બાળકો બધા નીકળી ગયા, નીચે હતા એ.
એ નીચેથી નીકળી ગયા, અડધા નીકળી ગયા, કેમ કે આગ નીચે જ લઈ ગઈ હતી.
અચ્છા, વેલ્ડિંગ નું કામ ચાલુ હતું?
એટલે વેલ્ડિંગનું કામ ચાલુ હતું.
કન્ફર્મ?
હા, કન્ફર્મ.
બરોબર. બ્લાસ્ટ શેમાં થયો બ્લાસ્ટ?
બ્લાસ્ટ તો અમે ઉપર હતા એ ખબર નથી, પણ બધા એમ કીધું કે બાટલા ફાટ્યા ગેસના.
થોડીક જ વારમાં બધી પ્રસરી ગઈ.
હા હા.